હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે આજ વાત કરીશું એનપીસીએલ એનપીસીએલ UPI ટ્રાન્સફરમાં પૈસાની મર્યાદામાં વધારો કર્યો છે મિત્રો. તો જાણો ચોવીસ કલાકમાં કેટલી રકમ છે એ તમે ટ્રાન્સફર કરી શકશો. તો આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી મિત્રો મેળવવાની છે. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. આ ફેરફાર માત્ર પી ટુ એમ ટ્રાન્સફર પર લાગુ થશે મિત્રો, એટલે કે જ્યારે કોઈ પણ વેપારી ચૂકવણી કરશો કે વીમા કંપની અથવા broker brokerage firm, tax portal કે બેંક વગેરે જેવી પી ટુ પી ટ્રાન્સફરની લિમિટ હજુ પણ એક લાખ રૂપિયા પ્રતિ દિવસ રહેશે. તો UPI યુઝરો માટે મહત્વના સમાચાર કહી શકાય. સામાન્ય રીતે જ્યારે આપણે યુપીઆઈની પૈસા મોકલીએ છીએ, હાલમાં તેમને એક મિનિ એક લિમિટ છે મિત્રો, એક લાખ રૂપિયા સુધીની મિનિટ મિત્રો લિમિટ છે મિત્રો રાખવામાં આવેલ છે. તો પંદર સપ્ટેમ્બરથી આ લિમિટ કેટલીક ખાસ લેણદેણ માટે વધારી દેવામાં આવશે. સરસ એવો ફેરફાર મિત્રો કરવામાં આવશે, જેનાથી ટેક્સ ભરવા અથવા વીમાનું પ્રીમિયમ ચૂકવવા, લોન અથવા ઈએમઆઈ ભરવા માટે, શેર બજાર માટે રોકાણ કરવા માટે ટ્રાન્સફર કરવામાં દસ લાખ સુધીની ચૂકવણી મિત્રો ચોવીસ કલાકમાં તમે કરી શકશો. તો UPI માટે સરસ એવી રાહતના સમાચાર મિત્રો કહી શકાય. કઈ કઈ વસ્તુઓનો પેમેન્ટ કરવામાં લિમિટ કરાવવામાં આવી છે મિત્રો? ટેક્સ પેમેન્ટ પાંચ લાખ રૂપિયા એક વખત અને દસ લાખ રૂપિયા ચોવીસ કલાકમાં તમે પેમેન્ટ કરી શકશો. વીમા માર્કેટિંગ માટે મિત્રો બે લાખ રૂપિયાની મર્યાદા. ચોવીસ કલાકમાં પાંચ લાખથી દસ લાખ રૂપિયા તમે મિત્રો ઓનલાઈન ટ્રાન્સફર મિત્રો કરી શકો છો. લોન હોય, વીમો હોય મિત્રો એના માટે છે પાંચ લાખથી લઈ દસ લાખ સુધીની તમે ટ્રાન્સફર કરી શકો મિત્રો. ચોવીસ કલાકની મર્યાદા આપેલી છે. ક્રેડિટ કાર્ડ છે, બિલ પેમેન્ટ છે, અગાઉ બે લાખ રૂપિયા સુધીની મર્યાદા છે મિત્રો, અને પાંચ લાખ રૂપિયા પ્રતિ ટ્રાન્સફર છ લાખથી રોજની લિમિટ મિત્રો રાખવામાં આવી છે. સરસ એવા ન્યૂઝ મિત્રો કહી શકાય. તો આ રીતના વીડિયો, તો વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ.